Deesa તાલુકાના જુના ડીસા ગામે મોડી રાત્રે એક ચોંકાવનારી ઘટના બની છે. જે અજાણ્યા શખ્સો દ્વારા બંદૂક વડે ગોળી મારી એક નીલગાયને ગંભીર રીતે ઈજા પહોંચાડવામાં આવી છે, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાની વિગતો અનુસાર ગત મોડી રાત્રે જુના ડીસા ગામના મંદિરિયા વિસ્તારમાં કેટલાક અજાણ્યા શખ્સો બંદૂક સાથે પ્રવેશ્યા હતા. તેમણે નીલગાયનો શિકાર કરવાના ઈરાદે તેના ઉપર ગોળીબાર કર્યો હતો, જેના કારણે નીલગાય જમીન ઉપર ઢળી પડી હતી. ત્યારબાદ આ શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે પણ હુમલો કર્યો હતો. નીલગાયના અવાજ સાંભળીને આસપાસના લોકો ઘટનાસ્થળે દોડી આવતા હુમલો કરનારા શખ્સો સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. લોકો દ્વારા તાત્કાલિક પશુ સારવાર એમ્બ્યુલન્સને બોલાવી ઇજાગ્રસ્ત નીલગાયને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. લોકોએ આ કૃત્ય કરનારા સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી છે.
હું જુના ડીસા 11:30 વાગે ઘરે હતો અને કૂવા ઉપરથી મારા ખેડૂતનો ફોન આવ્યો કે કંઈક અવાજ થયો છે ગોળીનો અને કે એક માણસ કૂદી અને આપણા ખેતરમાં આવ્યો છે. એટલે હું તરત ત્યાંથી જૂના ડીસાથી સીધો મારા ઘેર આવ્યો અને એ સમયે અહીંયા સ્થળ ઉપર આવીને જોઉં તો નીલ ગાયને એને ફાયરિંગ કરીને ગોળી મારેલી અને પાછળથી ખૂની ખેલ કે જે ક્રૂર હત્યા કહેવાય કે જેને જે આપણે એને કોઈ વર્ણન ન કરી શકીએ એવું એને પાછળથી એને ધાર્યું મારીને પગ આખો કાપી નાખેલો. અને એ પરિસ્થિતિ જોયા પછી અમે જલિયાણા ગૌશાળામાં અમે એમને ફોન કરી અને એ ગાયને ત્યાં, એ નીલ ગાયને ત્યાં રેસ્ક્યુ કરાવરાઈ. અને એના પછી અમે તપાસ કરતા અમે કઈ જે અમારા ખેતરમાં થઈને કૂદીને બહાર નીકળેલા અને સવાર 3:30 વાગ્યા સુધી અહીંયા એ રૂબરૂમાં અહીંયા આયા જ ગયા, આયા જ ગયા. અને અમે સવારમાં ફેર આવ્યા, તપાસ કરી બધી બરાબર, કોઈ જગ્યાએ કોઈ એનો બીજો કોઈ પુરાવો મળ્યો નથી, પણ અહીંયા નીલ ગાયને અહીંયા મારી એ જગ્યા અમે સ્થળ ઉપર અત્યારે આ ઇન્ટરવ્યૂ આપ્યો.
જ્યાં મારા ખેડૂતનો ફોન આવ્યો 11:30, એટલે હું ઉડીને ઘેરથી અહીંયા આવું તો લીલ ગાય અહીંયાને મારી ગોળી મારી હતી, બરોબર છે. T20 બાઇકમાં હતા, એક્ટિવા હતું, 4 જણા હતા. અમે આવતા હોય તો એને વાડું કૂદીને આવી ગયા, બરોબર છે. પછી અમે તપાસ કરી લીલ ગાયને તો એક પગ કાપી નાખ્યો હતો એમને, બરોબર, ગોળી મારી હતી બે. પછી અમે ભાઈ આવી એમાં ભરાઈ નાખી એમ.
આજે હું જુના ડીસા આવ્યો છું અને મને મીડિયા મારફત જાણવા મળ્યું કે જુના ડીસા બદાવા વિસ્તારમાં એક નીલગાયને કોઈક શખ્સોએ પાછળના પગમાં ગોળી મારી છે અને ગાય ત્યાંથી જ્યારે એને ગોળી મારવામાં આવી ત્યારે એ ગાય ત્યાં આગળ પડી ગઈ, નીલગાય. ત્યારબાદ એની ઉપર ધારિયાથી ઘા કરવામાં આવ્યો છે, કોઈ પણ એક હથિયારથી ઘા કરવામાં આવ્યો છે. પરિણામે ત્યાં આગળ અત્યારે લોહી પણ બહુ વહી ગયેલું છે અને આપ વિડીયો મારફતે પણ જોઈ શકશો.
આવું કૃત્ય કરવાના જે પ્રત્યક્ષદર્શીઓ હતા એમના કહેવા મુજબ એવું છે કે એક એક્ટિવા હતું બાઇક કલરનું અને એક એક્ટિવા હતું અને એક બાઇક હતું. આ બે વસ્તુ લઈને આવેલા અને 3થી 4 ઈસમો હતા. અહીંયા જ્યારે ગોળીનો અવાજ આવ્યો ત્યારે બાજુના ખેતરમાં જે ભાગ્યા તરીકે ભાઈ કામ કરતા હતા એ દોડીને આવે એ પહેલાં તો એ લોકો, એક ભાઈ ઊંચી વાડ હતી એ વાડ કૂદી અને ભાગી ગયો. એના પગના નિશાનો પણ અત્યારે આપણે જોવા હશે તો જોવા મળશે. અને એ રીતે એક અબોલા પશુ ઉપર નિર્મમ હત્યાનો ગુનો કર્યો છે, તો આની ખરેખર તટસ્થ તપાસ થવી જોઈએ અને જે કોઈ ગુનેગાર હોય એને સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ, એ જ અમારી માગણી છે.